તે દાણા ને હતા એટલે આપણે એને ત્રણ Doda બીજા વધારે ભાંગી આવ્યા, એટલે હે 9 Doda થઈ ગયા છે. 6 લઈ આવ્યા હતા પણ આપણે બહુ જો બધા બેઠા, કાકી ને ભાભુ ને ફૂઈ ને બધા આવેલા છે, બધા બેઠા છે ને જો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ. બધાને તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે છે આપણા દાદાનું શ્રાદ્ધ, એટલે આપણે જો શ્રાદ્ધ નાખવાનું છે તો આપણે બધું તૈયાર કરી નાખ્યું છે. અને હવે આપણે હે ને ભાણું તૈયાર કરી નાખી. જા ત્રાસળી છે ને એમાં લેવાનું છે દૂધ પાક, તો દૂધ પાક લઈ લઈ પેલા. આપણે જો ભાણું તૈયાર કરી નાખ્યું છે, જો દૂધ પાક ને લાડવા ને પૂરી ને એવું લઈ લીધું છે. અને હવે મારા પપ્પા શ્રાદ્ધ નાખશે. હાલ આ પાણીનો લોટો મારા પપ્પા નાખે છે શ્રાદ્ધ. આપણે જો આ પથ્થર ઉપર બધું આપી દીધું છે. કૂતરા હે ને અહીંયા ગલુડિયા આવે અહીંયા, એટલે આપણે અહીંયા જો આ પથ્થર ઉપર મૂકી દીધો. તો ગલુડિયા આવશે તારે ખાઈ જશે. ગલુડિયા અત્યારે આવેલા હતા પણ આમ દેખ વહી ગયા ઓલી બાજુ, આવશે ને તારે ખાઈ જાહે. આપણે અહીંયા નાખી દીધું છે. અને આજે છે ને માના ભાઈ ઓફ થઈ ગયા ને એટલે ને કેટલા બધા માણસો આવે છે મોઢા લાગીને, એ બધા આવવાના છે એટલે બધા ઉતાવળ છે, એટલે એને આપણે જલ્દી નવરા થઈ જઈએ. આપણે જો મહેમાન આવી ગયા છે ને બધા બાઈને બેઠા છે ને હવાઈ કરે છે, તમને બધાને બતાવું. જો બધા બેઠા, કાકી ને ભાભુ ને ફૂઈ ને બધા આવેલા છે, બધા બેઠા છે ને જો વાતો કરે. ફેમિલી મહેમાન બધા વહી ગયા છે અને વરસાદ જો ચાલુ થઈ ગયો છે, ધીમો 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 ચાલુ થઈ ગયો છે અને વાદળાય ફૂલ થઈ ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. મહેમાન બધા બપોરા કરીને પછી મહેમાન વહી ગયા 12:30 એવા, 12:30 1 એવા વહી ગયા. અને આપણે જો હવે બધા વરસાદ છે એટલે બધા બેઠા છે. આપણે જો Doda તોડવા વૈયા છે, કારણ કે એક હાર હે ને આવડિયા પેલા વાવેલ હતી એમાં પણ ભાંગી ગઈ, પણ એમાં હે ને કોક કોક Doda થઈ ગયા છે દાણા જેવા, એટલે આપણે તોડી, કારણ કે આજે આપણને Doda ખાવાનું મન થયું છે. આપણે એને હારા હારા હોય ઉતારી લઈએ હમણાં. બહુ મસ્ત મસ્ત અમેરિકાની મકાઈ હે ને એટલે મસ્ત હોય. આમાં દાણા ઓછી નહીં લગભગ તો. ગાઈઝ આપણે જો મકાઈ તોડી લીધી છે. જો આપણે હે ને ઘરમાં આપણે 5 સભ્યો છીએ, પણ આપણે હે ને 6 Doda તોડ્યા છે, કારણ કે આપણે 2 ખાવાના, બાકી બધાનો એક એક, કારણ કે આપણને મન બહુ છેલ્લો હતું ડોડો ખાવાનું, એટલે આપણા બે, બીજા બધાનો એક એક. ગાઈઝ આપણે Doda ફોડી નાખ્યા છે, પણ હે ને ડોડામાં બહુ દાણા નહોતા ને, આવા જો તેક તેક દાણા ને હતા, એટલે આપણે હે ને 3 Doda બીજા વધારે ભાંગી આવ્યા, એટલે હે 9 Doda થઈ ગયા છે. 6 લઈ આવ્યા હતા પણ આપણે બહુ દાણા નહોતા, એટલે આપણે 3 Doda બીજા વધારે લઈ આવ્યા. હવે આપણે કુકરમાં બાફા મૂકવાના છે, એટલે આમાં નાખી દઈએ.
હાલો, હવે પાણી નાખી દેવાનું અને બાફી નાખવાના. અમેરિકાને છે એટલે આમાં આપણે પેલા મીઠું તો નાખવાનું ન હોય, કારણ કે મીઠું નાખી તો દાણા હે ને વિસાઈ જાય હાવ. એટલે પછી મીઠું ને ચટણી ને લીંબુ ને એવું પછી લગાવીને પછી ખાવાના. તો આપણે હવે Doda બાફી નાખી. આપણે જો Doda બફા મૂકી દીધા છે અહીંયા કુકરમાં. જો આ Doda બફાય છે અને બાયણે શું કરે છે બધું અહીંયા. જો નંદુને ફોન કરેલો છે, આજ વારો હતો એટલે તો એ ફોનમાં વાત કરે છે મારા મમ્મી અને માં જો બેઠા છે અને મારા પપ્પા તો અહીંયા છે. તો આપણે હવે ફોન કર્યો છે નંદુને, તો નંદુ હારે વાત કરી લઈએ અને પાછી હમણાં કંઈક મીટિંગ થવાની છે તો જવાનું છે ને એવું કંઈક વાત કરવાની છે અને એનું લઈ જવાનું ને એવું બધું, એટલે આપણે એને વાત કરી લઈએ. હવે પછી મળી તમને બધાને. ગાઈસ, આપણે Doda બફાઈ ગયા છે. જો મસ્ત મજાના Doda બફાઈ ગયા છે અહીંયા. અને જો આ ચટણી ને લીંબુ અને મીઠું ને એવું બધું લઈ લીધું છે. અને અહીંયા જો મારા મમ્મી ખાવા મળ્યા છે, અહીંયા મારા પપ્પા ખાય છે અને અહીંયા જો માં ખાય છે. અને હવે આપણે લઈ લઈએ અને આપણે કરી દઈએ ચાલુ. મસ્ત છે મીઠા પણ હે ને, આમાં લીંબુ, ઓલો લીંબુ મીઠું નથી નાખેલું ને એટલે મોળા લાગે, એટલે આપણે હે ને લીંબુ ને ચટણી ને મીઠું ને એવું લગાવી દઈએ પછી આપણે કરી દઈએ ખાવાનું ચાલુ. ગાઈસ, વાગી ગયા છે 7 અને આપણે જો રોટલા બનાવવા મળ્યા છે. અહીંયા જો એક રોટલો બની ગયો છે, બીજો રોટલો તાવડીમાં છે. અને તો આપણે હવે રોટલા બનાવી નાખીએ અને આપણે એ બ્લોગનો એન્ડ કરશું. તો મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.